કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે. બોડકદેવમાં ગ્લોબલ હોસ્પિટલનું કરશે ઉદ્ઘાટન. તો બીએપીએસ સંસ્થાના કાર્યકર સુવર્ણ જયંતિ મહોત્સવમાં પણ રહેશે ઉપસ્થિત. મહારાષ્ટ્રમાં આજથી વિધાનસભાનું ત્રણ દિવસીય વિશેષ સત્ર થશે શરૂ. નવ ડિસેમ્બરે યોજાશે સ્પીકર પદની ચૂંટણી. મુખ્યમંત્રીએ કહ્યું, સોળ ડિસેમ્બર પહેલા થશે કેબિનેટનું વિસ્તરણ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા પંચકુલાથી દેશવ્યાપી ટીબી નાબૂદી અભિયાનનો કરાવશે પ્રારંભ. વધુ જોખમવાળા સમૂહોમાં ઉપચારના પરિણામોમાં સુધારો લાવવા પર આપશે ભાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર કતારના પ્રવાસે, દોહા ફોરમની બેઠકમાં લેશે ભાગ. નવાચાર અનિવાર્યતા પર થશે ચર્ચા. સીરિયામાં બળવાખોરોનો ત્રણ મોટા શહેરો પર કબજો. હોમ્સ શહેર સુધી પહોંચવાનો કર્યો દાવો. ભારતે પોતાના નાગરિકોને સીરિયાનો પ્રવાસ ટાળવા આપી સલાહ. કચ્છમાં પશુધન ગણતરીનો ધમધમાટ. પશુધનની સચોટ સંખ્યા માટે કેન્દ્રીય પશુપાલન નિયામક ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે. ચાલુ વર્ષે મોબાઈલ એપ્લિકેશન દ્વારા કરાઈ રહી છે નોંધણી. બજેટમાં યોગ્ય ફાળવણી કરી શકાય તે માટે પશુઓની સાચી સંખ્યા જરૂરી. રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત વચ્ચે ઠંડીનું જોર વધવાની આગાહી. પંદર શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી વધુ નોંધાયું, જ્યારે અમદાવાદમાં અઢાર ડિગ્રી તો ગાંધીનગરમાં પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન. નલિયા બાર ડિગ્રી સૌથી ઠંડુ શહેર. અને એડિલેડ ટેસ્ટના બીજા દિવસે ઓસ્ટ્રેલિયાની ટીમની ઇનિંગ શરૂ. ટીમ ઇન્ડિયા પ્રથમ ઇનિંગમાં નોંધાવ્યા છે એકસો એંશી રન. ભારતથી હજુ અઠ્ઠાવન રન પાછળ છે ઓસ્ટ્રેલિયા.